Junagadh ક્રાઇમ બ્રાન્ચને જોશીપરા આંબાવાડી વિસ્તારમાં ગત જૂન બે હજાર ત્રેવીસમાં ઓમ શિવ પાન એન્ડ coffeedrinks નામની દુકાન ધરાવતા મુકેશ ઘનશ્યામ સિંધી ગેરકાયદેસર રીતે આધાર પુરાવા વગરની આયુર્વેદિક આલ્કોહોલયુક્ત દવાની બોટલો રાખી વેચાણ કરતો હોવાની બાતમી મળતા Junagadh ક્રાઇમ બ્રાન્ચે રેડ કરતા દુકાનમાંથી જુદી જુદી નામના સિરપની પ્લાસ્ટિકની બોટલો મળી તમામ મુદ્દામાલ કબજે કરી બી ડિવિઝન પોલીસ મથકમાં જાણવા જોગ અરજી કરી કેમિકલ તપાસણી અર્થે એફએસએલમાં મોકલી આપવામાં આવ્યા હતા. મુદ્દામાલમાં ઇથાઇલ આલ્કોહોલ અને આઇસોપ્રોપાઇલ આલ્કોહોલની હાજરી મળી આવી હતી. આરોપીઓ ઇથાઇલ આલ્કોહોલ અને આઇસોપ્રોપાઇલ આલ્કોહોલયુક્ત ભેળસેળવાળું કે જે બોટલો ન હોવા છતાં લોકો સાથે વિશ્વાસઘાત કરી તેમના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાના ઈરાદે હોય, જેનો ઉપયોગ કેમિકલ પ્રોડક્ટ તરીકે અને હેન્ડ સેનેટાઇઝરમાં થતો હોય, જે વધુ પડતું પીવાથી માણસનું મૃત્યુ થવાની પૂરી સંભાવના હોવાનું અને લોકો સાથે વિશ્વાસઘાત કરી માનવ જીવનને નુકસાનકારક કેમિકલ ઉમેરી વેચાણ કરતા હતા. પોલીસે પાંચ લાખ જેટલી રકમની કુલ ચોત્રીસો સોળ બોટલ ઝડપી મુકેશ ઘનશ્યામ બજાજ અને આદિલ દાઉદ મુલ્લા નાગોરીને ઝડપી લીધા હતા, જ્યારે લખધીરસિંહ જાડેજા હજુ પણ પોલીસ પકડથી દૂર છે.
આ બંને જે શકદારો છે તેમની પાસેથી કુલ તેત્રીસો કરતાં પણ વધારે જે આ કાલ મેઘસ્મા નામનું જે પીણા છે તેમની બોટલો કબજે કરેલી અને એમની વધુ ચકાસણી માટે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બાબતે જાણવા જોગ દાખલ કરી એફએસએલમાં છે એ સેમ્પલિંગ મોકલી આપેલું. ત્યારબાદ એફએસએલનો રિપોર્ટ આવતા તેમાં જે આ આયુર્વેદિક પીણું છે તેમાં ખાસ કરીને ઇથાઇલ આલ્કોહોલ અને આઇસોપ્રોપાઇલ આલ્કોહોલ નામના જે તત્વોનો સમાવેશ થતો હોય, જે ખરેખર છે કેમિકલ પ્રોડક્ટ્સ અને સેનેટાઇઝરમાં ઉપયોગ થતો હોય. આ જે તત્વો છે કેમિકલ તે માનવ સ્વાસ્થ્યને નુકસાન કરતા છે અને આયુર્વેદિક પીણાના નામે નાગરિકો સાથે છેતરપિંડી કરેલી હોય. આ બાબતે આરોપી મુકેશ બજાજ અને આદિશ આદિલ મુલ્લાની ધરપકડ કરવામાં આવેલી છે. નામદાર કોર્ટ દ્વારા તેનું જેલ વોરંટ ભરતા જેલ હવાલે કરેલા છે. જ્યારે આ જે સપ્લાય કરવાવાળા તરીકે લખધીરસિંહ જાડેજા, જે મૂળ ભાવનગરનો હોય, તેમનું નામ ખુલવા પામેલું છે. આ દિશામાં હાલ છે બી ડિવિઝન પીએસઆઈ દ્વારા તપાસ શરૂ છે.